તો જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને તમે જોઈ શકો છો ગીતા રબારીનો જોરદાર વિડીયો વાયરલ થયો છે મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો અને જેમ બને એમ શેર કરજો મિત્રો. તો જુઓ મિત્રો ગીતા રબારીનો વિડીયો, અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. રબારીની મોજ, હા ગીતા રબારીની મોજ, મોજ જોરદાર, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ, જોરદાર મોજ છે મોજ, વાલા મોજ, ગીતા રબારી મોજ કરી દીધી હો, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ. તો જય માતાજી મિત્રો, તમને કેવો ગમે વિડીયો કોમેન્ટ કરજો અને નોરતો આવે.